ભરૂચમાં કબૂતર શોખીનોને પ્રોત્સાહિત કરવા ઓલ ઇન્ડિયન પીઝન શોનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં દેશભરના વિવિધ રાજ્યોમાંથી આવેલા પાલકો દ્વારા 450 જેટલા દુર્લભ અને આકર્ષક કબૂતરોનું પ્રદર્શન કરવામાં આવ્યું હતું.
Bharuch ખાતે કબૂતર પાલન અને કબૂતર શોખીનોને પ્રોત્સાહન આપવાના હેતુથી બીજા ઓલ ઇન્ડિયા પીજન શોનું ભવ્ય આયોજન ચાવજ નજીક આવેલ રંગન હોલમાં કરવામાં આવ્યું હતું. આ શોમાં ગુજરાત સહિત દેશના વિવિધ રાજ્યોમાંથી આવેલા કબૂતર પાલકો દ્વારા વિવિધ જાતિના કબૂતરો પ્રદર્શિત કરવામાં આવ્યા, જેમાં ગુજરાત, મહારાષ્ટ્ર, કેરલા, પંજાબ, તમિલનાડુ અને તેલંગાણા સહિતના વિવિધ રાજ્યોના કબૂતર પ્રેમીઓ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. જેમાં 14 અલગ અલગ બ્રીડના ફેન્ટેલ, લાહોર, જેકોબિન, કિંગ, રેસિંગ હોમર સહિત 450 જેટલા દુર્લભ અને આકર્ષક જાતિના કબૂતરો દર્શાવવામાં આવ્યા હતા. આ પ્રસંગે આયોજકો દ્વારા કબૂતર પાલન અંગે જરૂરી માર્ગદર્શન, યોગ્ય આહાર, રસીકરણ, આરોગ્ય સંભાળ અને સંરક્ષણ અંગે માહિતી આપવામાં આવી હતી. બીજા ઓલ ઇન્ડિયા પિજન શોમાં કબૂતર પ્રેમીઓ, પાલકો તેમજ નગરજનોની મોટી સંખ્યામાં ઉપસ્થિતિ જોવા મળી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે આયોજકોએ ભારે જહેમત ઉઠાવી હતી.
હલો, મારું નામ તકી પટેલ છે અને આજે અમે આ ઓલ ઇન્ડિયા પિજન શોનું આયોજન કર્યું છે. અમારા ક્લબનું નામ છે ગુજરાત પિજન ક્લબ. ગુજરાત પિજન ક્લબ છેલ્લા 2019થી કાર્યરત છે અને અત્યાર સુધીમાં અમે બે પિજન શોનું આયોજન કર્યું છે. પહેલો પિજન શો 2024માં થયો હતો, એ ઓનલી ફોર ગુજરાત હતો અને આ સેકન્ડ શો છે એ second All India pigeon show છે, જેના અંદર અમે ઓલ ઇન્ડિયાના પાર્ટિસિપેશન માટે એન્ટ્રી ઓપન રાખી હતી. અને આ શોના અંદર ઇન્ડિયાના લગભગ ઘણા બધા સ્ટેટથી, જેવી રીતના કેરલા, મહારાષ્ટ્ર, પંજાબ, તેલંગાણા, તમિલનાડુ, દરેકે દરેક સ્ટેટથી કબૂતરોએ પાર્ટિસિપેટ કર્યું છે. શોના અંદર લગભગ 450થી 500 બર્ડ હાજર રહ્યા છે અને આ શોના બર્ડ્સને જજ કરવા માટે ટોટલ પાંચ જજ આપણે ઇન્વાઇટ કર્યા છે, જેમાં બે જજ જર્મનીથી આવ્યા છે, બે જજ બહેરીનથી આવ્યા છે અને એક જજ આપણા ઓમાનથી આવ્યા છે. અને આ બર્ડ જે છે એનું અત્યારે બહુ સારી રીતના કોમ્પિટિશન ચાલી રહ્યું છે અને અમારો ઉદ્દેશ્ય એ જ છે કે દરેકે દરેક માણસ જે કબૂતરને પ્રેમ કરે છે અને એની હોબીને સારી રીતના આગળ વધારી શકે, એના માટે અમે આજે આ શોનું આયોજન કર્યું છે.